અમે ત્યાં જ ઊભા હતા, બહેનો બોટો લઈને. એ ત્યાં નીકળી, અમિત શાહ સર નીકળ્યા, તરત પીઆઈ આવીને અમારા હાથમાં બોટલ છીની ફેંકી દીધા. વરના અમને મુલાકાત કરી દીધી કે ના, એમને બતાડવા દીધા કે ભાઈ, અમે દુખિયારા માણસે અહીંયા આવીને ઊભા રહ્યા તો અમારી ફરિયાદી આવી રીતે તો સાંભળે. આમ લોકો અમે ચલો આ મીડિયામાં આપીએ તો બધે બી આપીએ, પણ અમારું ત્યાં.
અમદાવાદમાં ગરીબ વર્ગના લોકો પરેશાન છે, ક્યાંક લોકોના ઘર તોડવામાં આવે છે, ક્યાંક લોકોના રોજગાર છીનવવામાં આવે છે.
બિલકુલ, મને બહુ દુઃખ થાય છે કે ભાજપ સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલની અહંકારી સરકારને એટલો બધો અભિમાન છે કે તમે વિચાર કરો, આ જોધપુર શાકભાજી માર્કેટના જે લારી ગલ્લાવાળાઓ છે એ 46 દિવસથી આંદોલન કરે છે. સાત સાત આવેદનપત્રો આપ્યા, બધાને રજૂઆત કરી. આ બધાએ અત્યાર સુધી ભાજપને મત આપીને ભાજપના કોર્પોરેટરને જીતાડ્યા, ભાજપના ધારાસભ્યોને જીતાડ્યા, ભાજપના સાંસદોને જીતાડ્યા. ભાજપે એને શું આપ્યું? રોજગારી તો દૂર રહી, 15 લાખની વાત તો દૂર રહી, પણ અહીંયા પોતે પોતાની જાતે રેકડીઓ પોતે લઈ, પોતે માર્કેટમાંથી શાકભાજી લઈ અને વેચીને પોતાનું રોજગાર ચલાવે છે. આ ભૂપેન્દ્ર પટેલ દેખાતું નથી, જોઈ નથી શકતા કે તમે કેમ સુખીથી જીવન જીવી શકો. હવે માંડ કરીને રોટલું ચલાવે છે અને એમને જ્યાં જગ્યા ફાળવવામાં આવી છે જેમ ભોજિયુભાઈ કોઈ લેવા નથી આવતું, તો તમે ઉદ્યોગપતિઓને લાખો એકર જમીન મફતમાં આપો છો. આ બધું દેવી પૂજક સમાજ છે, અલગ અલગ વિસ્તારના સમાજ છે, તમે યાર કોઈ ગરીબોનું છો જ નહીં. તમે વિચાર કરો કે એમણે ખૂબ રજૂઆત કરી, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી અને મુખ્યમંત્રી માત્ર આશ્વાસન આપીને બેસી જાય છે. આ 5 મિનિટનું કામ છે, કોર્પોરેશનનું જ કામ છે, આ તો મુખ્યમંત્રી લેવલનું પણ નથી. તમે વિચાર કરો, 46 દિવસ સુધી આ લોકો અહીંયા રાતે ઊંઘે છે, જમે છે અને બેઠા છે. આજે બહુ પીડા છે. તમે અદાણીને આપી દો છો, અંબાણીને આપી દો છો, ઉદ્યોગપતિઓને આપી દો છો, ઉદ્યોગપતિઓના કરોડો અબજો ખરબોના દેવા માફ કરી દે છે નરેન્દ્રભાઈ. જ્યારે આ પાથરણાવાળા, લારી પાથરણાવાળાને આપણે જગ્યા ન આપી શકીએ? આપણે એના બાળકો સહિત તમે વિચાર કરો કઈ રીતે જીવન ગુજારતા હશે. આ ટકનું ટકથી ખાનારા લોકો છે, એને જ સમયસર જો એ રડિયું કરીને નહીં આવે 100, 150, 200 રૂપિયા, તો એના ઘરે ચૂલો કઈ રીતે સળગશે? આપણી જેમ અબજોપતિ તો છે નહીં મુખ્યમંત્રીની જેમ. એટલે મારી મુખ્યમંત્રી છે નમ્ર અપીલ છે કે આ અમદાવાદમાં જ છે, તમારા ઘાટલોડિયા વિસ્તારની નજીક બાજુમાં જ છે. તમારી દ્રષ્ટિ ન પહોંચતી હોય તો અમે તમને દ્રષ્ટિ આપીએ નંબરવાળા ચશ્મા, પણ આમનો અઠવાડિયાની અંદર ઉકેલ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી પણ આ લારી પાથરણા ગલ્લાવાળા સાથે સાથે છીએ. જ્યાં પણ જરૂર પડે અમે તમામ બાબતે લડત ચલાવવા તૈયાર છીએ. રાકેશભાઈ મહેરિયા અને આખી બહેનો તમે જુઓ, નાના બાળકો બેઠા છે. આ બહુ જ દયનીય સ્થિતિ છે. અને તમામ દેવી પૂજક સમાજને પણ મારી વિનંતી છે કે જ્યાં જ્યાં તમારા સમાજના આગેવાનો જ્યાં જ્યાં છે એ લોકો પણ ભાજપને રજૂઆત કરે, ભાજપ ઉપર દબાણ લાવે. મતદાનના સમયે તો ભાજપ આપણે યાદ કરે છે આપણા સમાજના આગેવાનોને. અત્યારે આ લોકો લારી ગલ્લાવાળાને મૂકી દીધા છે અને અમને કઈ જરૂર નથી અત્યારે. એટલે આ તુરંત આનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ છે.